Vadodara એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. 2 દિવસ પહેલા અજાણ્યા ઈસમ દ્વારા ધમકી આપવામાં આવી હતી. સીઆઈએસએફની ઉચ્ચ એજન્સીને ઈમેલ મારફતે ધમકી મળી હતી. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દઈશું તેવી ધમકી આપી હતી. ધમકીના પગલે એરપોર્ટ પર સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. ચેકિંગ બાદ કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળતા તંત્રએ પણ હાશકારો લીધો છે. સાયબર ક્રાઇમ પોલીસને ધમકી આપનારની શોધખોળ હાથ ધરવામાં આવી છે. વિગતો મેળવી અલ્પેશ પાસેથી. અલ્પેશ, આ મામલે શું વધુ વિગતો છે?
બિલકુલથી 2 દિવસ પહેલાની આ ઘટના છે કે જ્યાં અજાણ્યા ઈસમે એરપોર્ટ ઓથોરિટીને ઈમેલ કરી અને ધમકી આપી હતી. સીઆઈએસએફની જે ઉચ્ચ એજન્સીઓ છે તેમને મેલ કરી અને ધમકી આપવામાં આવી હતી. જોકે વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દઈશું તેવી ધમકી આપતા પોલીસ છે તે પણ એક્શન મોડમાં આવી હતી અને ધમકીને પગલે એરપોર્ટ પર ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. પરંતુ જે રીતે બોમ્બ સ્ક્વોડ હોય અથવા તો જે બીડીડીએસની જે ટીમો હોય તેમના દ્વારા કોઈ પણ શંકાસ્પદ વસ્તુ ન મળતા તંત્ર દ્વારા હાશકારો લેવાયો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક ધમકીને લઈને સાયબર ક્રાઇમની જે ટીમ છે, જે પોલીસ છે, તેમણે શોધખોળ હાથ ધરી છે. હાલ વાત કરીએ તો વડોદરા એરપોર્ટ ઓથોરિટીની જે વિસ્તાર આવેલો છે હરણીનો, ત્યાં જાણવા જોગ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને હજુ વધુ કાર્યવાહી પોલીસ કરી રહી છે. જી.
જી અલ્પેશ, આભાર જાણકારી માટે.